કલેક્ટરને ખનીજ ખાતા વિરુદ્ધ આવેલ આવેદનપત્ર પાઠવતા હડકંપ મચી ગયો. Amreli માં ખનીજ ખાતા વિરુદ્ધ અમરેલીના રોકડિયાપરા કાળભૈરવ મંદિર પાસે રહેતા રમેશભાઈ વાઘજીભાઈ મકવાણાએ પોતાને ખનીજ ખાતામાંથી ખોટી રીતે હેરાન પરેશાન કરવા બાબતે આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે અમે ઉપરોક્ત સરનામે રહીએ છીએ તેમજ મજૂરી કરી અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. તેમજ ગત તારીખ દસ દસ બે હજાર પચીસના સવારે આશરે સાત વાગ્યા આસપાસ ખનીજ ખાતામાંથી સોલંકી સાહેબ તથા ડાભી સાહેબ તથા મુકેશ જોશી અમારા ઘરે આવી ઘરના સભ્યો તથા ડ્રાઈવરોને ગાળો આપીને ઘર પડેલ લોડર લઈ ગયેલ. લોડર ઘરે હતું, કોઈ પણ પ્રકારની ખનીજ કરવા ગયેલા ન હતું કે અન્ય કોઈ બિનકાયદેસર પ્રવૃત્તિ કરેલ ન હોય, તેમ છતાં અમોને હેરાન પરેશાન કરવાના ઈરાદે તેમજ અમારા પ્રત્યે વેરઝેર રાખીને લોડર લઈ ગયેલ છે. તેમજ અમે કોળી સમાજના તેમ નાના વર્ગના લોકોને આ ઉપરોક્ત ઈસમો ખોટી રીતે ગાડી પકડીને મન ફાવે તેવા દંડ વસૂલ કરે છે, તેમજ અમોને અવારનવાર ધમકીઓ પણ આપે છે. તેવા આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા આપ સાહેબ મહેરબાન થશો.
આવેદનપત્ર એટલા માટે આવ્યા હતા કે ગઈ દસ તારીખે ભાઈ રમેશભાઈ મકવાણાના ઘરે લોડર પડ્યું હોય અને કોળી સમાજને અવારનવાર ટાર્ગેટ કરતા સોલંકી, જોશી અને ડાભી કરીને, તો જેનું લોડર ઘરે પડ્યું હતું ઘરેથી લઈ જઈને અને અઢી લાખ રૂપિયા દંડની માંગણી કરતા હોય, એના લીધે આજે અમે અનુસંધાને આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને હજી અમે એક આવેદનપત્ર એસપી સાહેબને પણ દેવાના છીએ, જેથી કરીને અવારનવાર જે કોળી સમાજને ટાર્ગેટ કરે છે એ ન થાય અને કોળી સમાજની સાથે અન્યાય થાય છે એ ન થાય એ માટે.